આચાર્યશ્રી, શિક્ષકગણ તથા ભાઈઓ બહેનો, સૌની પ્યારી અને લાડલી ભાર્ગવીના સૌને નમસ્કાર. હું અહીંયા બેટી વિશે બે શબ્દો કહેવા માંગુ છું. દીકરી એ કુદરતની આપેલી અમૂલ્ય ભેટ છે, સમગ્ર સૃષ્ટિનો આધાર છે. જીવન એનો અધિકાર છે તો શિક્ષા તેનું હથિયાર છે. આ એ જ દેશ છે, આ એ જ ભારત છે જ્યાં ભારતીય સંસ્કૃતિમાં જેમ દીકરીને નારી શક્તિ, માં જગદંબા, અંબા, દુર્ગા શક્તિનો અવતાર માની તેની પૂજા કરવામાં આવતી હતી. આ એ જ ભારત છે જ્યાં સુનિતા વિલિયમ્સ અને કલ્પના ચાવલા જેવી દીકરી અંતરિક્ષમાં પણ ઉડાન ભરી ચૂકી છે. આ એ જ ભારત છે જ્યાં રાણી લક્ષ્મીબાઈ જેવી વીરાંગના પોતાના રાજ્યની રક્ષા માટે અંગ્રેજો સામે જંગે ચડી હતી. આ એ જ ભારત છે જ્યાં સાવિત્રી યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પાછા લઈ આવી હતી. પ્રેમનો પિતાના કાળજાનો ટુકડો છે દીકરી, પિતાના કાળજાનો ટુકડો છે દીકરી, વાત્સલ્ય મમતા સ્નેહથી છલકતો ઘડો એટલે દીકરી. ઘરના દરેક સભ્યની સંભાળ રાખે તે દીકરી, ઘરના દરેક સભ્યની સંભાળ રાખે તે દીકરી, વાત્સલ્ય મમતા સ્નેહથી છલકતો ઘડો એટલે દીકરી. આજના લોકોની માતા પિતાની એ જ અનુભૂતિ છે કે દીકરી જ પિતાનો પડછાયો થઈને ઊભી રહે છે. તેથી અંતમાં એટલું જ કહીશ કે પ્રેમનો પ્રવાહ છે દીકરી, વાલનો દરિયો છે દીકરી, કુટુંબનો કિલ્લો છે દીકરી, સંસ્કારોની સુરત છે દીકરી અને સંબંધોની સરિતા છે દીકરી. અસ્તુ.